કહેવાય છે કે પહેલાંના જમાનામાં રાજા મહારાજાઓને એક સિપાહી વફાદાર રહેતો હોય છે અને એ સિપાહી એટલો વફાદાર હોય છે કે રાજા મહારાજા માટે પોતાનો જીવ દેતા અને કોઈનો જીવ લેતા વાર ના કરે. ત્યારે અત્યારના જમાનામાં આવો વફાદાર સિપાહી મળવો ખૂબ જ મુશ્કેલ હોય છે. ત્યારે એવા જ એક સિપાહીની આપણે વાત કરીશું કે જે અત્યારે પણ આવી જ વફાદારી નિભાવી રહ્યો છે, કે જેનું નામ છે આસિફ બાઉન્સર. આ આસિફ બાઉન્સર કોની જોડે આ વફાદારી નિભાવી રહ્યો છે, કોની જોડે જે બાઉન્સર તરીકે નોકરી કરી રહ્યો છે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજકોટના જયરાજસિંહ જાડેજા એટલે કે જયરાજસિંહ ગોંડલ, કે જેમની ઓળખાણ આપવાની જરૂર નથી. કોઈ પણ રાજકોટનો નાનો છોકરો હોય, પરંતુ જો તેને જયરાજસિંહ જાડેજાનું નામ આપો તો તે તેને ઓળખી જાય તેવું નામ ધરાવે છે. અને તેમની જોડે આ આસિફ બાઉન્સર કે જે વર્ષોથી સિપાહી તરીકે એટલે કે બાઉન્સર તરીકે જે નોકરી કરી રહ્યો છે. જયરાજસિંહ જાડેજા સાથે જે આ આસિફ બાઉન્સર છે એ એટલો વફાદાર છે કે એવું કહી શકાય કે જયરાજસિંહ કદાચ તેમના દીકરા કરતાં વધારે તેની ઉપર ભરોસો મૂકતા હોય છે. આસિફ બાઉન્સર કે જે જયરાજસિંહ જાડેજાને એટલો વફાદાર છે કે જે દિવસે ગણેશ ગોંડલ એટલે કે ગણેશ જાડેજા ઉપર એટ્રોસિટી અને મારામારીની ફરિયાદ દાખલ થઈ ત્યારથી તે ગાયબ છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે આ તેને છુપાડવામાં આસિફ બાઉન્સરનો હાથ છે અને આસિફ બાઉન્સર તેનું રક્ષણ છે તે કરી રહ્યો છે. કોઈ પણ જગ્યા હોય, કોઈ બી ઘટના હોય, આસિફ બાઉન્સર જયરાજસિંહ જાડેજા કે તેના પરિવારની સાથે ઢાલ બનીને ઊભો રહેતો હોય છે અને તેમનું રક્ષણ છે તે કરતો હોય છે. જ્યારે આ ગણેશ ગોંડલની ઘટના બની અને જ્યારથી કે માનવામાં આવી રહ્યું છે, પોલીસ પણ એ તપાસ કરી રહી છે કે ગણેશ ગોંડલ જે ગાયબ થયો છે તેને આસિફ બાઉન્સરે ગાયબ કર્યો હોય તેવું જ અનુમાન છે પોલીસ લગાવી રહી છે અને તે અનુમાનના આધારે અત્યારે તપાસ છે તે કરી રહી છે. બે બે દિવસ વીતી ગયા તેમ છતાં બી આ એટ્રોસિટીની ફરિયાદમાં હજી સુધી પોલીસ ગણેશ ગોંડલ સુધી પહોંચી નથી શકી. ખરેખર પોલીસ તપાસના નામે અને શોધવાના નામે ઢોંગ કરતી હોય તેવું તો ચોક્કસપણે લાગી રહ્યું છે, પરંતુ ગણેશ ગોંડલની જે છુપાવવા માટે અને તેનું રક્ષણ કરતો હોય તો તે આસિફ બાઉન્સર છે. આસિફ બાઉન્સર દ્વારા કોઈ પણ જગ્યાએ જયરાજસિંહ જાડેજા હોય કે પછી ગણેશ ગોંડલ હોય કે તેના પત્ની હોય, તમામ જગ્યાએ આસિફ બાઉન્સર તેમની જોડે જ રહેતો હોય છે. હથિયારબંધ તે તેમની સાથે જે રહેતો હોય છે અને તેમનું રક્ષણ છે તે કરતો હોય છે. ત્યારે અહીંયા અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે આસિફ બાઉન્સર ઉપર જયરાજસિંહ જાડેજા ભરોસો કરે છે અને આસિફ બાઉન્સર તેમને વફાદાર રહીને રહેતો હોય છે, ત્યારે ગણેશ ગોંડલને પોલીસ પકડવા માટે પહોંચશે કે નહીં પહોંચે, પોલીસ તેને શોધી શકશે કે નહીં શોધી શકે, આવા અનેક પ્રશ્નો છે તે ઊભા થઈ રહ્યા છે. પરંતુ હાલ ચોક્કસપણે એવું કહી શકાય કે આ આસિફ બાઉન્સર કે જે અત્યારે જયરાજસિંહ, તેના દીકરા ગણેશ ગોંડલ અને તેના પરિવાર માટે ઢાલ બનીને એક વફાદાર સિપાહી બનીને રહી રહ્યો છે. ત્યારે પોલીસ હાલ તો એ તપાસ કરી રહી છે કે ખરેખર આમાં આસિફ બાઉન્સરનો બી કેટલો હાથ છે અને જો તેને છુપાડવામાં અને તેને ભગાડવામાં તેનો બી અંદર જો નામ સામે આવશે તો પોલીસ તેની સામે પણ કાર્યવાહી કરી શકશે ખરી? તેની સામે કાર્યવાહી પછીની વાત છે, પરંતુ સૌ પ્રથમ તો જે ગણેશ ગોંડલની વાત છે તે ગણેશ ગોંડલ આજે બે બે દિવસ વીતી ગયા છે આ ઘટનાને બને, ફરિયાદ દાખલ થઈ બબે દિવસ વીતી ગયા છે, તેમ છતાં ગણેશ ગોંડલ સુધી પોલીસ હજી સુધી પહોંચી નથી શકી. ત્યારે પોલીસની પકડમાં ગણેશ ગોંડલ ખરેખર આવશે ખરી? આપ શું માની રહ્યા છો કે ખરેખર જે પોલીસ છે તે ગણેશ ગોંડલ સુધી પહોંચશે અને આસિફ બાઉન્સર છે તે કેટલો વફાદાર જયરાજસિંહ જાડેજાને રહે છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.